નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પરીચય યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ ત્રીસ મે બે હજાર ચોવીસની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો કેરળની અંદર ચોમાસાની એન્ટ્રી ક્યારે જોવા મળશે, ચોમાસું ક્યાં પહોંચ્યું છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની અપડેટ મેળવીશું. સાથે જ ગરમી, બફારો તેમજ પવનની ઝડપમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે તેની પણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો બે દિવસ એટલે કે ચોવીસ કલાકની અંદર કેરળમાં ચોમાસું દસ્તક દે તેવી શક્યતા રહેલી છે. ત્યારબાદ પંદર દિવસ એટલે કે પંદરથી ચૌદ જૂન આજુબાજુ ગુજરાતની અંદર ચોમાસું પ્રવેશ કરે તેવી સંભાવનાઓ છે. અત્યારે ચોમાસું અરબી સમુદ્રની અંદર પહોંચી ગયું છે. ધીરે ધીરે તે કોકણ, મહારાષ્ટ્ર, ગોવા થઈને દક્ષિણ ગુજરાતની અંદર પ્રવેશ કરે તેવી શક્યતાઓ છે. તેમજ ગુજરાતની અંદર અત્યારે હવામાનમાં પલટો પણ જોવા મળી રહ્યો છે. સાથે જે વાવાઝોડું બંગાળની ખાડીમાં બન્યું હતું તે અત્યારે લો પ્રેશરમાં પહોંચી ગયું છે, એટલે કે હળવું પડી ગયું છે, પરંતુ તેની અસરના ભાગરૂપે છે ગુજરાતની અંદર ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. પવનની ઝડપ હજુ બે દિવસ સુધી જોવા મળી શકે છે. સાથે ગુજરાતની અંદર અત્યારે હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે. ત્યાં અમુક જગ્યાએ છાંટછૂટ પણ પડે તેવી શક્યતાઓ છે. ગુજરાતની અંદર ખાસ કરીને ભેજનું પ્રમાણ વધુ જોવા મળી રહ્યું છે, જેના કારણે હવામાનમાં એકાએક પલટો જોવા મળી રહ્યો છે. આગામી બે દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર હળવા સામાન્ય વરસાદી ઝાપટા કોઈક જગ્યાએ પડે તેવું અનુમાન રહેલું છે. સાથે જ વાત કરીએ તો ગરમી અને બફારો અને ઉકળાટનું પ્રમાણ યથાવત જોવા મળશે. જૂન મહિને એટલે કે ચોમાસું આવવાની સાથે જ ઉકળાટને બફારો જોવા મળે ત્યાં સુધી તેવી શક્યતા રહેલી છે. તાપમાનની અંદર હાલ તો ઘટાડો દિવસે ને દિવસે જોવા મળી રહ્યો છે. અત્યારે તાપમાનનો પારો સરેરાશ ચાલીસ ડિગ્રી આજુબાજુ પહોંચી ગયો છે અમુક વિસ્તારની અંદર, જેમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, બરોડા જેવા વિસ્તાર, ઉત્તરની અંદર મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી જેવા ભાગો, દાહોદ, ગોધરા, વડોદરા જેવા વિસ્તારની અંદર તાપમાન ચાલીસ બેતાલીસ ડિગ્રી સુધી જોવા મળશે. તાપમાન તો ઘટી રહ્યું છે, પરંતુ ગરમી અને ઉકળાટમાંથી હાલ તો રાહત મળે તેવી શક્યતા જણાઈ રહી નથી. જૂન મહિનાના પ્રથમ સપ્તાહની અંદર ચાલીસ ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન જોવા મળે તેવું અનુમાન છે. પાંત્રીસથી ચાલીસ ડિગ્રીનું રેન્જમાં રહે તેવી સંભાવના રહેલી છે, જેની તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી. તે ઉપરાંત વાત કરીએ તો પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની આગામી જૂન મહિના દરમિયાન ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. અમુક વિસ્તારની અંદર ભારે ઝાપટા પડે તેવી પણ શક્યતા રહેલી છે, જેમાં કચ્છના વિસ્તારો હોય, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતનો સમાવેશ જોવા મળી રહ્યો છે. હાલ તો વિસ્તારો નક્કી નથી, પરંતુ તેની અપડેટ આવતા અમે જણાવીશું. સાથે ભારતીય હવામાન વિભાગે પણ આગાહી ચોમાસાને લઈને કરી છે તે મુજબ કે ચોમાસું તેના નિર્ધારિત સમય કરતાં એક બે દિવસ વહેલું પહોંચે કેરળની અંદર તેવી પણ સંભાવના રહેલી છે. તો ખાસ કરીને આગામી ચોવીસ કલાક દરમિયાન કેરળમાં ચોમાસું દસ્તક દે તેવી શક્યતા રહેલી છે. પવનની વાત કરવામાં આવે તો પવનની ઝડપ બે દિવસથી નોંધપાત્ર રીતે વધુ જોવા મળી રહી છે. એક વાવાઝોડા જેવો ગુજરાતની અંદર પવનો ફૂંકાઈ રહ્યા છે. ખાસ ખાસ કરીને કચ્છમાં પચાસ કિલોમીટર કરતાં પણ વધુ પવનની ઝડપ જોવા મળી રહી છે. જ્યારે ઓવરઓલ ગુજરાતની વાત કરવામાં આવે તો ત્રીસથી લઈને ચાલીસની સ્પીડના પવનો જોવા મળી રહ્યા છે. ઉત્તર પશ્ચિમના પવનો જોવા મળી રહ્યા છે. સાથે જ હવે દિવસ દરમિયાન એટલે કે આજે પવનની દિશામાં પશ્ચિમ દિશાનો પવન જોવા મળે એટલે કે થાય તેવી શક્યતા રહેલી છે. બાકી બે દિવસ સુધી જે પવનની ઝડપ નોંધપાત્ર કરતાં વધુ જોવા મળશે, ચાલીસ આજુબાજુ તેવી સંભાવના રહેલી છે. ત્યારબાદ ફરીવાર નોર્મલ સ્પીડ જોવા મળી શકે છે. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવડી સાથે મળીશું. આજ માટે આટલું.